કેમ છો બાળ દોસ્તો, મજામાં ને? આજે આપણે આપણા દાંતની સંભાળ કઈ રીતે રાખવી તે જાણીશું.
મારા દાંત ખુશ તો હું પણ ખુશ.
ચાલો શીખીએ કે દાંતની સંભાળ કેવી રીતે રાખવી. આપણે આપણા દાંતનો ઉપયોગ સ્વાદિષ્ટ ખોરાક ચાવવા, હસવા અને સ્પષ્ટ રીતે વાત કરવા માટે કરીએ છીએ. એટલા માટે આપણે દરરોજ તેમની ખૂબ કાળજી લેવી પડે છે. આપણે આપણા દાંત સાફ કરવા જોઈએ, કારણ કે કેટલાક જંતુઓ, ખોરાકના ટુકડાઓ જે આપણા દાંતને નુકસાન પહોંચાડી શકે છે અને આપણા શ્વાસને દુર્ગંધયુક્ત બનાવી શકે છે. બ્રશ કરવું બરાબર તમારા સ્મિતને સુપરહીરો બનાવવું. દિવસમાં બે વાર દાંત સાફ કરો, એક વાર સવારે અને એક વાર સૂતા પહેલા. ચાલો જાણીએ કઈ રીતે બ્રશ કરવું. વટાણાના દાણા જેટલા ટૂથપેસ્ટનો ઉપયોગ કરો. બ્રશને નાના વર્તુળોમાં કરો, આગળ, પાછળ અને બાજુઓમાં કરો. તમારા પાછળના દાંત ભૂલશો નહીં. થૂકો, ગળી ન જાઓ. આપણને ચોકલેટ, કેન્ડી ખાવી ખૂબ ગમે છે. ક્યારેક ખાવામાં કોઈ વાંધો નથી, પણ પછી બ્રશ કરો અને પાણી પીઓ. તમારી જીભ પર પણ જંતુઓ છુપાઈ શકે છે. તમારા શ્વાસને તાજો રાખવા માટે તેને હળવો બ્રશ અથવા સ્ક્રેપ આપો. યાદ રાખો, દિવસમાં બે વાર બ્રશ કરો. દર વર્ષે દંત ચિકિત્સકની મુલાકાત લો. તમારા દાંતને મજબૂત બનાવતા સ્વસ્થ ખોરાક ખાઓ. બ્રશ કરીને અને દાંતની સંભાળ રાખીને તમે તમારા સ્મિતને તેજસ્વી અને તમારા મોંને સ્વસ્થ રાખી રહ્યા છો. આપણે દરરોજ આપણા દાંતની સંભાળ રાખવી એ ખૂબ જરૂરી છે. તો બાળ દોસ્તો, રાખશો ને તમારા દાંતની સંભાળ?